હેલો, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું Dipu Kitchenમાં. આજે આપણે બનાવવાના છે bateka vada. શિયાળાની ઠંડીમાં ખાવાની ખૂબ જ મોજ પડી જાય અને મજા પડી જાય તેવા આપણે bateka vada આપણે મસ્ત બનાવવાના છીએ. તો તમને મારો વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન બટન દબાવી દેજો. તો ચાલો આપણે બનાવશું ટેસ્ટી ખૂબ જ સરસ bateka vada. તો એના માટે મેં બટેકા ધોઈને લઈ લીધા છે. બટેકા આપણે બાફવા પહેલાં મૂકી દેવાના છે. તો આપણે જો બટેકાને બે ભાગમાં કટ કરી નાખ્યા છે. તો બટેકા નાના હોય તો તેના બે ભાગ નહીં કરવાના. ત્યારબાદ એમાં આપણે પાણી નાખી દઈશું અને મીઠું નાખી દેવાનું. ત્યારબાદ આપણે બટેકાને પાંચથી સાત મિનિટ ધીમા તાપે બાફવા મૂકી દઈશું. તો જો આપણે બટેકા બાફવા મૂકી દીધા છે, તો સાત મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા બટેકા જો સરસ બફાઈ ગયા છે. અને કાચા હોય તો એક વિસલ વગાડી દેવાની. ત્યારબાદ આપણે હવે એને ડીશમાં કાઢી નાખશું બટેકાને. તો બટેકા થોડાક ઠરી ગયા, ત્યારબાદ મેં એની છાલ કાઢી નાખી હતી. તો મેશરના મદદથી આપણે મેશ કરી નાખવાના છે બટેકાને. તમારી પાસે મેશર ના હોય તો ગ્લાસ અથવા તો વાટકાનો યુઝ કરવાનો. તો જો આપણે સરસ બટેકા બધા બટેકાને મેશ કરી નાખ્યા છે. ત્યારબાદ હવે આપણે એમાં મસાલા નાખશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું. આપણે બટેકા બાફવા મૂક્યા હતા ત્યારે પણ મીઠું નાખ્યું હતું, એટલે તે પ્રમાણે સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું. ત્યારબાદ ખાંડ નાખશું. ખાંડ ના નાખતા હોય, તમને ગળ્યા બટેકાવડા ના પસંદ હોય તો સ્કીપ કરવાની ખાંડને. ત્યારબાદ ધાણા જીરું પાવડર, હળદર અને ગરમ મસાલો. ગરમ મસાલો ન નાખવો હોય તો બટેકાવડાનો જે મસાલો તૈયાર મળે છે તે નાખવાનો. મેં ગરમ મસાલોનો યુઝ કર્યો છે. ત્યારબાદ આપણે કોથમરી નાખી દઈશું અને મિક્સ કરી લઈશું સરસ આપણે મસ્ત રીતે. તો જો ચમચીની મદદથી અથવા તો હાથેથી આપણે મિક્સ કરી લેવાનું સરસ. ત્યારબાદ આપણે, હું લાલ મરચું નથી યુઝ કરતી, લીલી મરચી અને આદુનો આપણે તીખાશ નાખશું બટેકાવડાની અંદર. એટલે આપણે મરચી અને આદુ ખાંડી નાખવાનું છે. તો મેં પાંચ મરચી લીધી છે અને અડધો ઇંચ આદુનો ટુકડો. તો જો એને ખાંડી નાખવાનું છે. ત્યારબાદ આપણે તેલ મૂકી દીધું છે, કારણ કે હું વઘાર કરીને બટેકાવડા બનાવું છું. તમારે એમનેમ કરવું હોય તો લીંબુ અને મરચીને આદુ એમાં નાખી દેવાનું, તે રીતે પણ બને. હું વઘાર કરું છું. તો આપણું તેલ આવી જાય, ગરમ થઈ જાય ત્યારબાદ રાઈ નાખી દેવાની. તો રાઈ બધી આપણે ફૂટવા દેવાની છે.
તો જો આપણી રાઈ બધી ફૂટી ગઈ, ત્યારબાદ વઘાણી નાખી દેવાની અને મીઠો લીમડો નાખવાનો અને મરચી અને આદુ જે આપણે ખાંડેલી છે તે નાખી દેવાનું. તો આપણે કમસે કમ ત્રીસ સેકન્ડ જેવું ઘડીક રહેવા દઈશું મરચીને એને. ત્યારબાદ આપણે હવે આપણે એમાં જે સ્ટફિંગ તૈયાર કરેલું છે, બટેકાનો મસાલો તૈયાર કર્યો છે તે નાખી દેવાનો. ત્યારબાદ આપણે સરસ હવે મિક્સ કરી લઈશું અને હવે લાસ્ટમાં આપણે એમાં લીંબુ નાખી દઈશું. તો મેં એક લીંબુ આખું નાખું છું. ત્યારબાદ હવે મેશરના મદદથી સરસ મિક્સ કરી લઈશ અને ગેસ ઓફ કરી નાખવાનો. જો આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. તો ત્યારબાદ હવે આપણે હાથ તેલવાળા કરી નાખવાના આવી રીતે. તો આપણે જે સ્ટફિંગ તૈયાર કર્યું છે બટેકાનો મસાલો, તેને આપણે ગોળ રાઉન્ડમાં આવી રીતે ગોળા વાળી નાખવાના છે. તો જો આવી રીતે સરસ આપણે ગોળા વાળી નાખશું બધા મસાલાના. જો હાથ તેલવાળો કરવાનો, નકર હાથમાં ચોંટી જાય. તો આપણે બધાય બટેકાનો મસાલો જે સ્ટફિંગ તૈયાર કર્યું છે તેના આવી રીતે આપણે ગોળા વાળી નાખશું સરસ. તો જો આપણે બધાએ બટેકાના મસાલાના ગોળા વાળી નાખ્યા છે. ત્યારબાદ હવે આપણે ચણાના લોટનું બેટર તૈયાર કરી નાખવાનું છે, કારણ કે બટેકા તો એમનેમ તળાય નહીં ને, એટલે તો આપણે ચણાના લોટનું બેટર તૈયાર કરી નાખશું. એના માટે મેં ચણાનો લોટ એક તપેલીમાં નાખી દીધો. ત્યારબાદ એમાં મીઠું નાખવાનું, સહેજ અમથું મીઠું નાખવાનું, બહુ વધારે નથી નાખવાનું. અને હું હળદર નાખું છું, જો તમારે હળદર ન નાખવી હોય તો નહીં નાખવાની, હું સહેજ અમથી હળદર નાખીશ. ત્યારબાદ એમાં અત્યારે આપણે થોડુંક જ પાણી નાખવાનું, પાણી બહુ વધારે એકારે નહીં નાખી દેવાનું, કારણ કે બટેકાવડાનું જે આપણે બેટર તૈયાર કરીએ તે થોડુંક જાડું હોય છે, બહુ પતલું નથી હોતું. તો આવી રીતે મિક્સ કરી નાખશું. જુઓ, ત્યારબાદ હવે આપણે થોડું થોડું પાણી નાખતું જવાનું અને પતલું બેટર સેટ કરવાનું.
તો જો આવી રીતે જાડું રાખવાનું છે, બહુ પતલું નથી કરવાનું. ત્યારબાદ એમાં હું ગરમ તેલ નાખીશ, કારણ કે ગરમ તેલના કારણે ઉપરનું જે ક્રિસ્પી થાય છે bateka vada, સરસ ઉપરનું પણ ક્રિસ્પી થાય છે, એના માટે તેલ નાખશું. અને તમારે સોડા નાખવા હોય, ખાવાના સોડા તો નાખવાના, હું નથી નાખી રહી. તો ગરમ તેલ આપણે નાખી દીધું, ત્યારબાદ મિક્સ કરી લેવાનું. અને જો આ ટાઈપનું હોવું જોઈએ આપણું બેટર, જો આવી રીતનું હોવું જોઈએ. તો ત્યારબાદ હવે આપણે એની અંદર બધા વડા નાખી દીધા છે, જે ગોળા બનાવ્યા હતા તે, અને આપણે હવે એને તળી નાખશું. તો મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું પહેલાં જ તે. ત્યારબાદ આપણે બધા આ વડાને તળી નાખવાના આવી રીતે અને ઘડીક રહેવા દેવાના. તો જો શરૂઆતમાં નાખવી ત્યારે આપણે જારો નહીં લેવાનો, એમનો ઘડીક રહેવા દેવાના. જો તરત તમે જારાથી ઉઠલાવશો તો નીચે ચોટી ગયેલા આમ તેમ હોય તો પ્રોબ્લેમ થાય થોડીક, શાયદ ફૂટી જાય તો બટેકાનો મસાલો બહાર આવી જાય. તો જો ત્યારબાદ આપણે આવી રીતે જારાના મદદથી ઉઠલાઈ લેવાના. જો આવી રીતે ઘડી વડે ઉઠલાઈ લેવાના, આપણે ઘડીક રહેવા દેવાના, કમસે કમ ત્રણથી ચાર મિનિટ જેવું થાય, ત્રણ મિનિટ જેવું કમસે કમ થાય છે તળાતા. તો જો આવી રીતે તળી નાખવાના છે આપણે બધાય. અને જો તમને મારો વિડીયો પસંદ આવતો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન બટન દબાવી દેજો. તો આપણા ગોળા, આપણા bateka vada સરસ મસ્ત બનીને તૈયાર છે. જો તમને પણ જોઈને ખાવાનું મન થઈ ગયું હશે તો જરૂર એકવાર આવી રીતે bateka vada બનાવી જોજો. Thank you for watching.